રાજકોટમાંથી પીટી જાડેજાની જે ક્ષત્રિય સમાજના આગેવાન છે, જ્યારે ક્ષત્રિય સમાજનું પોતાના અસ્મિતા માટેનું જે આંદોલન થયું, તમામ ક્ષત્રિયોને એક મંચ પર લાવવાનું જે લોકોએ કામ કર્યું, જે લોકોએ આંદોલનનો રસ્તો અપનાવી પોતાના સન્માન માટેની લડાઈ લડ્યા, ત્યારે ક્ષત્રિય સમાજની જે મહત્વની ટીમ હતી એમાંના એક વ્યક્તિ એટલે પીટી જાડેજા. જે તે સમયે પીટી જાડેજાને દબાવવાના, ધમકાવવાના પ્રયત્ન થયેલા, ખોટા કેસમાં ફસાવવાના પ્રયત્ન થયેલા, પણ પીટી જાડેજાએ બની બેઠેલા, ભારતીય જનતા પાર્ટીમાં બની બેઠેલા ક્ષત્રિય સમાજના જે આગેવાનો હતા એને સરેન્ડર પીટી જાડેજા ન થયા. ભારતીય જનતા પાર્ટીને સરેન્ડર ન થયા. ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરનારા અધિકારીઓને પીટી જાડેજા સરેન્ડર ન થયા, જેની આજે એને સજા મળી. ગઈકાલે રાત્રે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવે છે, ત્યાર પછી સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવે છે. 1985માં જે કાયદો બન્યો એની પેટા કલમ 1 અને એની પણ પેટા કલમ 3, એ મુજબ પીટી જાડેજાને જે રાજ્ય સરકાર દ્વારા હુકમ થાય છે અને કલેક્ટર અને કમિશનરને જે સત્તા મળી છે એ સત્તાનો ઉપયોગ કરી પીટી જાડેજા પર ક્યાંક પાસા કરવામાં આવ્યા. પાસા કરવાનું જે મુખ્ય કારણ છે, જે એમને કલમોમાં દર્શાવ્યું છે, જે એમને સત્તા મળી છે, તો અસામાજિક કૃત્ય કરનાર લોકો, જે સમાજને, સોસાયટીને નુકસાન કરનારા લોકો હોય, એવા લોકો પર પાસા કરી અને અસામાજિક કૃત્ય અટકાવવા માટે થઈ અને જે કમિશનરને સત્તા મળી એ કમિશનરે આ સત્તાનો ઉપયોગ કરી અને પીટી જાડેજા પર પાસા કર્યા. પીટી જાડેજાએ અસામાજિક કૃત્ય કર્યા છે, સોસાયટી સમાજને નુકસાન કરે છે, આવું કમિશનર ઝા સાહેબનું કહેવું છે. મારું સ્પષ્ટ માનવું છે કે પીટી જાડેજાએ ભારતીય જનતા પાર્ટીને નુકસાન કર્યું છે એની આજે સજા ભોગવે છે. પીટી જાડેજાએ ક્ષત્રિય સમાજને, દરેક સમાજને એક મંચ પર લાવવાનું કામ કર્યું જેની આજે એ સજા ભોગવે છે. અહીંયા જે રહેલા ઝા સાહેબ, રાજકોટના કમિશનર, કમિશનર સાહેબને અસામાજિક કૃત્ય કરનારા, રાજકોટમાં દારૂ વેચનારા લોકો, અસામાજિક કૃત્ય કરનારા લોકો, વ્યાજવટાનો ધંધો કરનારા લોકો, ગુંડાગર્દી કરનારા લોકો, જેના વિરુદ્ધ વારંવાર અરજીઓ રાજકોટમાં થાય છે પણ એફઆઈઆર નથી ફાટતી, કમિશનર સાહેબને માહિતી જોઈતી હોય તો કમિશનર સાહેબને માહિતી આપવા રાજુ કરપડા તૈયાર છે. અસામાજિક તત્વો કોને કહેવાય? રાજકોટ આસપાસમાં છેલ્લા 6 મહિનાથી આ ઘટનાઓ ઘટે છે. કમિશનર સાહેબને અસામાજિક ઘટનાઓ નહીં લાગતી હોય, અસામાજિક કૃત્ય નહીં લાગતા હોય. નમ્ર વિનંતી કરું છું આવા હાથો બનીને કામ કરનારા અધિકારીઓને કે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ હોય કે ભારતીય જનતા પાર્ટીના ગૃહ વિભાગમાંથી જે ભલામણો આવતી હોય.